નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા, ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજની આપણા ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર આવતી જે નિંદામણનાશક દવાઓ છે એના વિશે વાત કરીશું. કઈ કંપનીની દવાઓનો છંટકાવ કરવો જોઈએ કે કઈ કંપનીની દવાનો છંટકાવ કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળશે. જે પણ કોઈ પણ આપણે દવાનો છંટકાવ કરવો છે એ દવાનો ડોઝ શું હોય, મગફળીની અંદર કઈ અવસ્થાએ દવા છંટકાવ કરવો કે પછી મગફળીની અંદર આપણે નિંદામણ નાશક દવા તરીકે કોઈ પણ દવાનો ઉપયોગ કરીએ છીએ તો એના માટે આપણે કાળજીઓ શું રાખવી જોઈએ એના વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, આ વર્ષે આપણે જોવા જઈએ તો ચોમાસું સિઝનની અંદર મગફળીનું છે ખૂબ મોટા પ્રમાણની અંદર વાવેતર થયેલું છે. એ વાવેતરોની અંદર અત્યારે જે છે એ નિંદામણ છે ખૂબ આગળ વધી રહ્યું છે. જોવા જઈએ તો ઘણી વખત સતત વરસાદ શરૂ રહેવાના કારણે મગફળીના પાકની અંદર નિંદામણ છે મિત્રો એ ખૂબ જ વધી જતું હોય છે અને આવા સમયે મજૂરોની પણ ખૂબ અછત હોય છે અને એવા સમયે મજૂરો અથવા અથવા તો હાથ નિંદામણ કરવું એ મિત્રો મગફળીના પાકની અંદર શક્ય નથી બનતું હોતું. તો આવા સમયે મિત્રો આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરીએ તો એની જો મિત્રો વાત કરીએ તો મગફળીના પાકની અંદર મિત્રો બે પ્રકારના નિંદણો હોય છે, જેની અંદર આપણે કે પટ્ટી પાંદ એટલે કે જેને આપણે કૂપળાવાળા ખડ તરીકે ઓળખીએ છીએ, ત્યાર પછી એક ગોળ પાંદનું ખડ આવતું હોય છે. તો મિત્રો આ બંને ખડ માટે જો તમારે અલગ અલગ પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો હોય તો આપણે કેવી દવાઓનો ઉપયોગ કરી શકીએ એની વાત કરીએ તો મિત્રો તમારા ખેતરની અંદર સૌથી વધારે જો પટ્ટી પાનનું ખડ રહેતું હોય એટલે કે જે કૂપળાવાળું ખડ છે એ વધારે પ્રમાણની અંદર રહેતું હોય અને તમારે એનો નિકાલ કરવો હોય તો આવા સમયે મિત્રો આપણે જે માર્કેટની અંદર જે ક્વિઝાલોફોપ ઇથાઇલ નામનું જે ટેકનિકલ આવે છે એનો ઉપયોગ કરી શકો છો જે પટ્ટી પાંદ માટે. ત્યાર પછી જો આપણે તમારા ખેતરની અંદર પટ્ટી પાંદ એટલું બધું નથી અને પાંદડાવાળું જે ખડ છે એ જો વધારે હોય તો એની અંદર મિત્રો આપણે આપણે ઇમિજા થાપર જે નામની જે ટેકનિકલ આવે છે એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો આ ઇમિજા થાપર છે કે ક્વિઝાલોફોપ ઇથાઇલ છે મિત્રો બે ફોર્મ્યુલેશનની અંદર આવતા હોય છે. જો આપણે વાત કરીએ તો કે ક્વિઝાલોફોપ ઇથાઇલ છે પાંચ ટકા આવતું હોય છે અને દસ ટકા પણ આવતું હોય છે. તો મિત્રો તમે જે કોઈ પણ કંપનીનું જે ક્વિઝાલો છે એ લેવાનું લ્યો છો એના ડોઝ હોય છે મિત્રો અલગ અલગ હોય છે, એટલે તમારે તમારે જે કોઈ પણ કંપનીનું લ્યો એના પ્રમાણે જ્યાંથી ખરીદી કરો છો ત્યાંથી પૂછપરછ કરી અને પછી તમારા પાકની અંદર છંટકાવ કરવાનો છે. ત્યાર પછી આપણે ઇમિજા થાપરની જો વાત કરીએ તો એ પણ બે ફોર્મ્યુલેશનની અંદર આવે છે, એક દસ ટકા આવે છે અને એક સિત્તેર ટકા આવે છે. મિત્રો એમાં એક પચાસ ગ્રામનું પેકિંગ આવે અને એક સો ગ્રામનું પેકિંગ આવે છે જે સિત્તેર ટકાની અંદર. તો સિત્તેર ટકાની અંદર જો પચાસ ગ્રામનું પેકિંગ આવે એના આપણે દસ પંપ કરવાના છે. ત્યાર પછી જે સો ગ્રામનું પેકિંગ સિત્તેર ટકાની અંદર આવે એના મિત્રો આપણે વીસ પંપ કરવાના છે. તમને જો દસ ટકા હોય તો મિત્રો એ પ્રમાણે આપણે અલગ અલગ કંપનીઓના માપ પ્રમાણે આપણે જ્યાંથી ખરીદી કરો ત્યાંથી એની માહિતી મેળવી લેવાની છે. તો મિત્રો આપણે વાત કરી હતી કે કૂપળાવાળું ખડ હોય, પાંદડાવાળું ખડ હોય ને આપણે અલગ અલગ જે દવાઓ મિક્સ કરવી પડતી હોય છે. તો મિત્રો કોઈ પણ પર્ટિક્યુલરલી કોઈ પણ એક નીંદણ હોય, જેમ કે આપણે કૂપળાવાળું હોય તો આપણે ક્વિઝાલોફોપ ઇથાઇલનો ઉપયોગ કરી શકીએ છીએ કે પાંદડાવાળું ખડ આપણે જો એનો નિકાલ કરવો હોય તો એના માટે આપણે ઇમિજા થાપરનો ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો હવે આપણે આ ઝંઝટ નથી કરવી કે કોઈ પણ બે દવા લેવી અને મિક્સ કરવી, અને એ જો આપણે મિત્રો ન કરવું હોય તો આપણે આગળ વાત કરીએ કે એક જ દવાની અંદર જે બંને પ્રકારના જે બંને પ્રકારના મોલિક્યુલ એટલે કે જે કૂપળાવાળા ખડનું મોલિક્યુલ છે, ત્યાર પછી આપણે પાંદડાવાળા ખડનું છે, એક જ દવાની અંદર મિત્રો આપણે બંને આપણે નાશ ખડનો નાશ કરીએ કે એવી દવાની જો વાત કરીએ તો મિત્રો આપણે Adama કંપનીનું મિત્રો આ Shaked નામની જે દવા આવે છે એની અંદર આપણે જો વાત કરીએ તો પ્રોપાક્વિજાફો બે પોઈન્ટ પાંચ ટકા અને ઇમિઝા થાપર છે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા આવે છે. મિત્રો આ જે એ પણ ચારસો એમએલ, આઠસો એમએલ અને બે લીટર પેકિંગની અંદર અવેલેબલ હોય છે. મિત્રો આનું જે માપ છે એંસી એમએલ પર પંપ એ આપણે આનો છંટકાવ કરવાનો છે આપણા પાકની અંદર, એટલે કે ચારસો એમએલના પેકિંગની અંદર મિત્રો આપણે પાંચ પંપ અને આઠસો એમએલના પેકિંગની અંદર મિત્રો આપણે દસ પંપ કરી શકીએ છીએ. ત્યારે બે લીટરનું પેકિંગ જ્યારે આવે તો એની અંદર મિત્રો આપણે એના પચીસ પંપ કરી શકીએ. તો ત્યાર પછી આપણે આગળ એક બીજી દવાની વાત કરીએ મિત્રો Shaked, જો એ તમારા તમારા વિસ્તારની અંદર અવેલેબલ નથી અને તમારે જો કોઈ બીજી દવાનો ઉપયોગ કરવો હોય તો મિત્રો આપણે આઈઆઈએલ એટલે કે જે ટ્રેક્ટર બ્રાન્ડ કંપની છે એમનું જે Hachiman નામની જે દવા આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. એની અંદર રહેલા મોલિક્યુલની વાત કરીએ તો ક્વિઝાલોફોપિથાઇલ સાત પોઈન્ટ પાંચ ટકા અને ઇમિઝા થાપર પંદર ટકા એસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. મિત્રો આનો પણ તમે આપણા મગફળીના પાકની અંદર તમામ નિંદામણ માટે ઉપયોગ કરી શકો. ત્યાર પછી આપણે Dhanuka કંપનીનું જે ટોર્નાડો આવે છે મિત્રો સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું, એનો પણ તમે આ મગફળીના પાકની અંદર નિંદામણ નાશક દવા તરીકે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી સિજન્ટા કંપનીનું જે ફ્યુજીફ્લેક્સ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી સ્વાલ કંપનીનું જે પટેલા નામની જે દવા આવે છે એનો પણ તમે મગફળીના પાકની અંદર ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી યુપીએલ કંપનીનું જે આઈરિસ આવે છે એ પણ તમે મિત્રો આનો આપણે મગફળીના પાકની અંદર નિંદામણ નાશક દવા તરીકે ઉપયોગ કરી શકો છો. મિત્રો જે આવા જે નિંદામણ નાશક દવા છે એનો જો ઉપયોગ જે તમે કરો છો એ સિવાય અન્ય અમે તમને આગળ જે કંપનીઓ બતાવી એ સિવાયને પણ ઘણી બધા માર્કેટની અંદર અવેલેબલ છે. તમારા અનુભવના આધારે તમે એનો પણ મિત્રો ઉપયોગ તમારા મગફળીના પાકની અંદર કરી શકો છો. મિત્રો આપણે આજે આ અલગ અલગ દવાઓની વાત કરી, તે જે દવાની છે તે પટ્ટી પાન અને ગોળ પાનના નિંદામણ વિશે આપણે વાત કરેલી છે. તો તમે મગફળીનું વાવેતર કરેલું હોય તો આપણે આગળ જે કોઈ પણ દવા બતાવી એનો તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ હવે મિત્રો એક મહત્વની જો વાત કરીએ કે મગફળીના પાકની અંદર જે આ દવાઓ છે એ સંપૂર્ણપણે સુરક્ષિત છે, એટલે કે મગફળીના પાકને છે મિત્રો કોઈ પણ પ્રકારની આડઅસર નથી થવા દેતું. પરંતુ ઘણી વખત જો જો આ જે ડોઝ છે એની અંદર મગફળીની અવસ્થા છે કે ડોઝની અંદર થોડો ઘણો ફેરફાર થાય તો એની અંદર ઘણો મિત્રો ફેરફાર થતો હોય છે. તો એની જો આપણે વાત કરીએ તો બને ત્યાં સુધી મિત્રો આપણે મગફળીના પાકની અંદર હાથ નિંદામણ જ કરવાનો આગ્રહ રાખવાનો છે. પરંતુ ઘણી વખત શક્ય ના હોય તો આવા સમયે મિત્રો આપણે દવાનો ઉપયોગ કરવાનો છે. પરંતુ મિત્રો ખાસ મહત્વની જો આપણે આગળ વાત કરીએ કે દવાનો જો આપણે મગફળીના પાકની અંદર છંટકાવ કરવો છે નિંદામણ નાશક તરીકે, તો મગફળીના પાકની આપણી અવસ્થા કઈ હોવી જોઈએ? જો એની જો વાત કરીએ તો આપણો મગફળીનો પાક છે ઉગ્યા પછી પંદરથી પંદર દિવસથી વધારેનો હોય ત્યારે મિત્રો આપણે આ દવા બધી દવાઓનો છે ઉપયોગ કરી શકીએ છીએ. એટલે મગફળી છે અને કદાચ જો ઓછા દિવસની મગફળી હોય તો ઘણી વખત મગફળી પીળી પડવાના પ્રશ્નો આવે છે, મગફળીનો વિકાસ રૂંધાતો હોય છે. તો મિત્રો આ ન થવા દેવું હોય તો એના માટે આપણે ઓછામાં ઓછા આપણા મગફળીના ઉગ્યા પછીના પંદર દિવસ મિત્રો આપણો પાક થવા દેવાનો છે. ત્યાર પછી આપણે નીંદણની અવસ્થાની વાત કરીએ તો નીંદણની અવસ્થા એ છે બેથી ત્રણ પાંદડાની અવસ્થા હોય તો મિત્રો એ ખૂબ સારું રિઝલ્ટ આપતી હોય છે દવાઓ. ત્યાર પછી જે આપણે જમીનની અંદર ભેજ છે એ ભેજ હોવો પણ જરૂરી છે. અને ઘણી વખત ખેડૂત મિત્રોના દવાના છંટકાવ કરતા હોય છે તો ઘણી વખત રિઝલ્ટ પણ નથી આવતા હોતા. ઘણી વખત જો એ રિઝલ્ટ ના આવવાના કારણની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રોનું જે છે એ પૂરતા પ્રમાણની અંદર ડોઝ ન જવો દવાનો, અથવા તો પાણી ડોળા પાણીનો ઉપયોગ થવો, ઘણી વખત નીંદણની અવસ્થા વધી ગઈ હોય તો એના કારણે પણ ઘણી વખત મિત્રો રિઝલ્ટ નથી આવતું હતું, ઘણી વખત જમીનની અંદર ભેજ નથી હોતો, તો આવા સમયે પણ દવાનું જે રિઝલ્ટ છે મિત્રો ઓછું આવે છે. તો ખાસ ખેડૂત મિત્રો એટલું ધ્યાન રાખવાનું છે કે જે પૂરતા પ્રમાણની અંદર ડોઝ છે એનો એટલો જ ઉપયોગ કરવાનો છે. જમીનની અંદર ભેજ હોવો જોઈએ, પાણી મિત્રો ચોખ્ખું વાપરવાનો આગ્રહ રાખવાનો છે. તો જે નીંદણની અવસ્થા છે બેથી ચાર પાંદડાની હોય તેવા એવા સમયે જો દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. તો મિત્રો આ હતી મગફળીના પાકની અંદર નિંદામણ નાશક દવા તરીકેની વાત, કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો તેની વાત અને એના ડોઝ શું હોય છે એના વિશેની વાત કરી. તો મિત્રો તમે પણ મગફળીના પાકનું વાવેતર કરેલું છે અને તમારા પાકની અંદર નીંદણ ખૂબ વધી ગયું છે અને હાથ નિંદામણ શક્ય નથી, તો આવા સમયે આપણે ઉપર જણાવેલ દવા છે એ નિંદામણ નાશક તરીકે દવાનો મિત્રો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરેલી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વિડીયો સાથે ધન્યવાદ.